હેલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી ધ્રુવી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવવાના છીએ રવાના ઢોસા. તો રવો મીન્સ કે સોજી. તો મેં સોજી આ રીતે મારી જોડે થોડીક મોટી છે, તો આપણે થોડીક ક્રશ કરી લઈશું. તો આ રીતે મેં આ કપ ભરી અને ત્રણ કપ સોજી લીધેલી છે, તો થોડીક ગ્રાઇન્ડ કરી લઈશું આપણે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ આપણે ઝીણો રવો હોય એ રીતે રવો કરી દીધો છે મેં. તો જો તમારી પાસે જો ઝીણો રવો હોય તો એને ગ્રાઇન્ડ કરવાની જરૂર નથી, મોટો રવો હોય તો જ ગ્રાઇન્ડ કરવાનો. તો મેં ત્રણ કપ ભરી અને રવો લીધેલો છે. તો સાથે આપણે એક કપ ભરી અને ચણાનો લોટ લેવાનો છે, જેમ કે બેસન લેવાનો છે. તો આપણે અંદર સ્વાદ અનુસાર મીઠું નાખીશું, સાથે આપણે એક ચમચી જેટલી ખાંડ નાખીશું, જેથી કરીને ઢોસા એકદમ સરસ સ્મૂથ બને. તો આપણે આ રીતે સરસ મિક્સ કરી લઈશું. પહેલાં સરસ મિક્સ થઈ જાય પછી આપણે તેની અંદર છાશ નાખીશું. તો છાશ આપણે કપથી ભરી માપીને જ નાખવાની છે અને થોડીક થોડીક જ નાખવાની છે. તો આ રીતે આપણે છાશ થોડીક થોડીક નાખતા જઈશું અને બેટરને બનાવતા જઈશું, જેથી કરીને બેટરમાં ગોઠા ના પડે. તો તમે જોઈ શકો છો આપણે બેટર એકદમ સરસ રીતે પલળી અને તૈયાર છે વગર ગાંઠાનું. તો મારે આ બેટર કરવા માટે અઢી કપ જેટલી છાશની જરૂર પડી છે. તો હવે આ બેટર બરોબર જ છે. તો આ બેટરને હવે આપણે પંદરથી વીસ મિનિટ સુધી રેસ્ટ માટે મૂકી દઈશું. આપણું બેટર જ્યાં સુધી પલળે ત્યાં સુધી આપણે જે મસાલો કરવાનો છે ઢોસાનો એ મસાલો કરી લઈએ. તો સૌપ્રથમ પેનમાં મેં તેલ લઈ લીધું છે, તેલ ગરમ થઈ ગયું છે, સાથે રાઈ અને જીરું એડ કરી લઈશું. તો સાથે આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે એ પણ લઈ લઈએ. તો બધાને સરસ મિક્સ કરી લઈએ અને ગરમ થવા દઈએ. તો સરસ આદુ મરચાં અને લસણ એ સરસ ચડી ગયા છે. તો હવે આપણે બાફેલા બટાકા અને વટાણા લઈશું. તો વટાણા અને બટાકા મેં સાથે જ બાફી દીધેલા છે. તો બટાકાને આપણે આ રીતે મેશ કરતા જઈશું અને નાખી લઈશું. તો સાથે આપણે વટાણા જે બાફેલા છે એ પણ લઈ લઈશું. તો બટાકાને આપણે આ રીતે સરસ મેશરની મદદથી મેશ કરી લઈશું. મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે તેની અંદર આપણે મસાલા કરી લઈશું. તો મસાલા કરવા માટે આપણે સૌપ્રથમ એક ચમચી લાલ મરચું પાવડર, સાથે અડધી ચમચી હળદર પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, સાથે સ્વાદ અનુસાર મીઠું. મીઠું મેં આગળ બાફતી વખતે પણ એડ કરેલું છે, એટલે માપી જ એડ કર્યું છે. તો બધાને સરસ મિક્સ કરી લઈશું. તો આપણે બટાકાની અંદર સરસ મસાલા પણ નાખી અને મિક્સ કરી લીધા છે. તો એકદમ સરસ હવે મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી કોથમીરના પાન નાખીશું, તો તેને પણ સરસ મિક્સ કરી લઈશું. તો આપણે મસાલા ઢોસાનો મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે તેને બહાર કાઢીને ઠંડો કરવા મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો પંદરથી વીસ મિનિટ પછી આપણે સોજી એકદમ સરસ ફૂલી અને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેની અંદર આપણે થોડુંક પાણી રેડી અને બેટરને હરખું કરી લઈશું. તો આપણે બેટરને એકદમ સરસ સ્મૂથ કરી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેની અંદર બેકિંગ સોડા નાખીશું. તો અડધી ચમચી જેટલા બેકિંગ સોડા નાખીશું. તો બેકિંગ સોડા નાખ્યા પછી તેની પર થોડુંક પાણી નાખી અને ફેટી લઈશું ફરીથી. તો એક જ ડાયરેક્શનમાં આપણે ફેટવાનું છે. તો આ રીતે ફેટ ફેટીએ તો તેની અંદર સરસ એકદમ ફૂલી અને બેટર તૈયાર થઈ જાય છે. આપણે પંદરથી વીસ મિનિટ પછી જોઈ શકો છો બેટર એકદમ સરસ રીતે ફૂલી ગયું છે. તો અંદર બેકિંગ સોડા નાખ્યા છે તેથી સરસ એકદમ ફ્લફી થઈ ગયું છે. તો હવે આપણે ઢોસા બનાવી લઈએ. તો ઢોસા બનાવવા માટે મેં આ રીતનો તવો લીધો છે. તો સૌપ્રથમ તે આપણે તવાને એકદમ ગરમ કરી લઈશું, પછી તેની ઉપર પાણી નાખી અને તેનું ટેમ્પરેચર ડાઉન કરી લઈશું અને કપડાં વડે સરસ લૂઈ લઈશું. એક ચમચા જેટલું બેટર નાખી અને અંદરથી બહારની તરફ ફેરવતા જઈ અને સરસ ઢોસાને પાથરી લઈશું. તો ઢોસાને આપણે હળવા હાથે જ ફેરવવાનો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે ઢોસાને પાથરી લીધો છે. તો આ રીતે ઢોસો સહેજ થાય એટલે પછી આપણે તેની ઉપર થોડુંક તેલ નાખીશું. તો તમે તેલની જગ્યાએ બટર પણ નાખી શકો છો. તો ઢોસાને આપણે ધીમી ફ્લેમ ઉપર આ રીતે તવાને આગા પાછો કરી અને સરસ રીતે ઢોસાને શેકી લઈશું. તો આ વખતે આપણી ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે.
તો આ ઢોસાને આપણે પેપર ઢોસો બનાવીએ છીએ એટલે મસાલો એડ નથી કર્યો. આપણે પાછળથી મસાલા ઢોસા બનાવશું ત્યારે મસાલો નાખીશું અંદર. તો પેપર ઢોસા પર આપણે થોડોક મસાલો નાખીશું. તો થોડુંક લાલ મરચું પાવડર અને થોડોક ગરમ મસાલો નાખીશું. તો ઢોસાને એકદમ આપણે આપણી રીતે પલટવાની કોશિશ નથી કરવાની, તેને એની જાતે જ જે ડ્રાય થશે, અંદરથી શેકાશે એટલે એની જાતે જ અલગ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણે ઢોસો એકદમ સરસ રીતે ઇઝીલી એની જાતે જ તવો છોડી દે છે. તો આપણો ઢોસો પણ સરસ રીતે તૈયાર છે. તો હવે તેને ફોલ્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ઢોસો બની અને તૈયાર છે. તો હવે આપણે મસાલા ઢોસો બનાવવાનો છે. તો ફરીથી આપણે તવાનું ટેમ્પરેચર લો કરી લઈશું. તો આ રીતે પાણી નાખી અને લો કરી લઈશું અને કપડાં વડે લૂઈ લઈશું. તો ફરીથી આપણે એક ચમચો ભરી અને બેટર લઈશું. તેને પણ સેમ રીતે આપણે અંદરથી બહારની તરફ ફાતરતા જઈશું. તો ફરીથી સેમ પ્રોસેસમાં આપણે ઉપરથી તેલ નાખીશું. તો મેં આગળ પણ કીધું હતું કે તમે તેલની જગ્યાએ બટર પણ ઉપયોગ કરી શકો છો. બટર અવેલેબલ નહોતું એટલે મેં તેલ જ લીધું છે. તો આપણે આ ઢોસાને મસાલા ઢોસો બનાવવાનો છે, તો આપણે મસાલાને પણ અંદર લઈ લઈએ. તો તમે જોઈ શકો છો આપણે જે મસાલો બનાવેલો તૈયાર કરીને રાખ્યો છે તે મસાલાને સરસ મૂકી દઈએ. તો આપણે મસાલાને આ રીતે સરસ ફેલાવી લઈશું. તો મસાલા ઢોસો પણ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે તેને પણ ફોલ્ડ કરી અને કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી જ બહાર નીકળે છે. તો ફ્રેન્ડ્સ, આજનો આપણો પેપર ઢોસો અને મસાલા ઢોસા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ વરાળ નીકળે એવો ગરમા ગરમ ઢોસો બની અને તૈયાર છે. તો સાથે આપણે સંભાર અને નારિયેળની ચટણી સાથે સર્વ કર્યા છે. તો આજની મારી રેસીપી જે આપણે સોજી અને બેસનમાંથી બનાવી છે, તો સોજી બેસનના ઢોસા કેવા લાગ્યા એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આજની મારી સહેલીની સરળ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. તો આવી જ નવી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.